નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પૂજ્ય મોટાભાઈ શ્રી જે સી જાડેજા સાહેબને ભૂચર મોરી તલવારબાજી રાસના કોરિયોગ્રાફર તથા બાવીસ દેશોની પ્રસ્તુતિ બદલ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત. rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે એન્ટી હાઇજેનિક મોકડ્રીલ યોજાઈ. એનડીપીએસ આરોપી મેન્ટર કાર્યક્રમનું આયોજન કરતી rajkot શહેર પોલીસ. હવે સમાચારને જોઈએ વિગતવાર. અમરેલી વડીયા દીવ ઘોઘલાથી આશરે એકસો ને પાંત્રીસથી ચાલીસ લોકો વીરપુર ધામ જલારામ બાપાની પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રા છેલ્લા બાર વર્ષથી આયોજન થાય છે, જેમાં પહેલો પડાવ ઉના રાતવાસો કરી આ પદયાત્રા તુલસીશ્યામ ત્યાંથી ધારી થઈને બગસરા અને બગસરાથી વડિયા રાતવાસો કરીને વીરપુર પહોંચે છે. આ પાંચ દિવસની પદયાત્રામાં નાના બાળકો પણ જોડાયા છે. આ યાત્રામાં સિત્તેર બહેનો સિવાય યુવાનો, વડીલો મળી એકસો ને ચાલીસ લોકો છે. અહેવાલ રાજુ વડિયા.
શું નામ બેન તમારું?
મારું નામ મિતાલી.
ગામ?
ઘોઘલા.
ઘોઘલા. ઘોઘલાથી, દીવ ઘોઘલાથી તમે આ બાવને આરે લીધું છે?
હા.
કેવો આનંદ આવે છે?
બસ મસ્ત.
કેવી આસ્થા જલારામ બાપા?
બહુ ઈચ્છા, બાપાનો છે, કૃપા છે.
તમે તો નસીબદાર, પણ તમારું છોકરું નસીબદાર. ત્રણ મહિનાનું જો પદયાત્રા કરે તો આવા નસીબ તો કોઈ ના ન હોય.
બાપાની એટલી દયા છે કે અમે પદયાત્રા કરીએ છીએ.
એના પપ્પા પણ છે પદયાત્રામાં?
નહીં,
એ નથી એમ ને? સરસ. કેવી ખુશી પદયાત્રાની?
બહુ ખુશી છે.
કેટલા બહેનો છો?
નાચતા ગાતા બધા જાય. અમે એકસો એસી જણા છે બધા, ભાઈઓ ને બહેનો, નાના બાળકો સાથે બધા એકસો એસી જણા છે અમે.
સરસ સરસ. તમારા બાવલું નસીબદાર કે એકો પચાસ જણા હાથે જરી કઈ રોવા નથી દેતા ક્યાંય? ઘરે તો રોટલી બાર રોટ બાંધતા કે ઉભા રહ્યો રોવા માંડ્યો, આ તો રોતું જ નહીં હોય.
એવી જલારામ બાપાની કૃપા.
જલારામ
બાપાની જય.
શું નામ તમારું સર?
ભવ્યેશ.
હા, ક્યાંથી નીકળ્યા ને કેમ? કયો તમ તારે વાંધો નહીં.
મારું નામ ભવ્યેશ કુમાર અમૃતલાલ બારિયા, રહે છે ઘોઘલા દીવ. અમે છેલ્લા પંદર વર્ષથી આ પદયાત્રામાં આવીએ છીએ. એમાં આજ આજે જે અમે નીકળ્યા બાવીસ તારીખથી, એમાં સિત્તેર જેટલા લેડીઝ છે અને પચાસથી સાઠ જેટલા છોકરાઓ, વડીલો અને બાળકો છે. અમે બાવીસ તારીખે નીકળ્યા અને તે જ દિવસે ઉનામાં ખોડિયાર માતાના મંદિરે રાત્રે હોલ્ડ કર્યો હતો અને ત્યાંથી અમે સવારે નીકળ્યા તુલસીશ્યામ.
હોલ્ડ કર્યો.
તુલસીશ્યામ રાત્રે હોલ્ડ કર્યો, ત્યાં પ્રસાદી લીધી અને પછી સવારે સાત વાગ્યાથી ચાલુ કર્યું અને ત્યાં પછી અમે નીકળ્યા ધારી જવા. ધારીમાં અમે નાઇટ હોલ્ડ કર્યો, ત્યાં પૂરેપૂરી ખાવા પીવાની સગવડ હતી, વચ્ચે કોઈને કંઈ તકલીફ નથી, બધા સહી સલામત ત્યાં ધારી સુધી પહોંચ્યા અને ત્યાં નાઇટ હોલ્ડ કરી અને સવારે પાછા વહેલી સવારે બધા નાહી ધોઈ જલારામ બાપાની ધૂન બોલાવી અને ત્યાંથી નીકળ્યા. ત્યાંથી અમે સવારે જલ્દી નીકળ્યા, પછી સીધા બગસરા નીકળ્યા. બગસરા થઈ ત્યાં પણ બધા છોકરા, લેડીઝ બધા સહી સલામત હતા. અમારી સાથે નાના બે બાળકો છે, એના માટે વ્હીલચેર નાનકડી છે અને દવાની સામગ્રી પૂરેપૂરી અમારી પાસે છે. કોઈને પણ કોઈ જાતની કંઈ તકલીફ પડતી નથી. અને અમારા આ સંઘમાં લાવનાર કાંતિભાઈ લક્ષ્મણ, એનો મોટો ફાળો છે, જે છેલ્લા દસ પંદર વર્ષથી અમને બધાને સાથે લઈને આવે છે. આમાં ત્રણ જ્ઞાતિના લોકો છે, લોહાણા સમાજના ચાર પાંચ વ્યક્તિ છે અને ખારવા સમાજના આઠથી દસ લોકો છે અને બીજા બધા છે અમારી કોળી સમાજના લોકો છે. આ જાત્રા જલારામ બાપાની અસીમ કૃપાથી કોઈને કંઈ થતું નથી રસ્તામાં અને બધા સહી સલામત પહોંચે છે.